હેલો ગાઈસ, જય માતાજી. હવે અત્યારે હું જઉં છું નિકોલ ઉન્નતિ અને કિશન ના ઇવેન્ટમાં. ત્યાં જઈને બોડી લઈશું, ખબર નહીં પછી કહીશ તમને, બરાબર? બીજા વિડીયોમાં આવશે. ઓકે, બધું નહીં પૂછવાનું કારણ કે હું ભૂલ જ કરું છું. ખાલી મને એટલી ખબર છે કે ઇવેન્ટ છે, કપડાની કંઈક ઓપનિંગ છે, એવું કંઈક છે, નામ બામ ખબર નથી. નેક્સ્ટ વિડીયોમાં આવશે. ઓકે, ધીરજ રાખવાની. શું કીધું? કારણ કે હું ભૂલ જ કરું છું. અને મારી જનતા જનાર્દન નેક્સ્ટ વિડીયોમાં જોઈ લેજો. Okay, bye. બરોડાથી આવતી ત્યારે તે ઈ ઉબરવાળા ભાઈનું નામ કિશન હતું. તારું નામ કિશન છે ને? અરે અરે એ સોરી, અત્યારે લોચા પડે છે મને.
ના, કરણ.
કાલે કરણ હતું અને આજે તું કરણ મળ્યો. બોલો, કરણનું લેણું લાગે છે મારું. જેટલા ઉબરવાળા બધા કરણ જ હતા, અર્જુન કોઈ આવ્યું જ નથી હજુ સુધી.
અર્જુન ઓછા ફરે છે.
તો બરાબર.
અર્જુન દાનવીર છે ને, એ ઓછા ફરે છે.
હા હા, ક્યાં બાત હે. આ દીકરો મને ઓળખી ગયો કે દાદીને ક્યાંક જોઈ એવું લાગે. હોર્ડિંગ લાગેલા, હોર્ડિંગ કદાચ જોયે છે. એ હે અચ્છે દિન, અચ્છે દિન કહાં હે નતું આવતું હોર્ડિંગ?
હા.
કદાચ જોયું હોય, કદાચ એમાંય પણ છું. ચલો ભાઈ, ટેક કેર, જય માતાજી. હવે હું જઉં છું નિકોલ. નિકોલ જઈને આવીને પછી હું શું લોચા મારે મૂકી દે. હાલે હે અચ્છે દિન, વાવ વાહ જસી વાહ. રામેશ્વર સિટીમાં થ્રી બીએચકે ફક્ત નાઇન્ટી ફોર લાખમાં. ઓકે, ચલો આને ઝૂમ કરીને જો, બસ આવી ગઈ બેટા, એક મિનિટ. હા, કિશન ઉન્નતિના જી ટુ બી કપડાનો શોરૂમ ખોલ્યો છે, ત્યાં ઓપનિંગમાં આવી જાઉં. Good bye, take care.
કે તમારા બધાના અહીં આજ પગલા થવાના, એની ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે કે તમારા બધાના અહીં આજ પગલા થવાના, એની ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે.
હા હા,
અને ઝૂકી ગઈ છે ઓલી ડાળીઓ આજે સાહેબ. આ બધાને જોઈન છે ને, અમદાવાદમાં તો ફૂલોની પણ નીચે નજર થઈ ગઈ છે કે ઓલા ફૂલોની પણ નીચે નજર થઈ ગઈ છે.
વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે ઘાયલ.
અને પ્રેમમાં હું કંઈક એવી રીતે તૂટ્યો કે પછી હસી નથી શકતો, પણ મારા ભાઈનો આ પ્રસંગ છે ને ત્યારે રાજી થાવ, પણ એ હસી નહોતો શકતો ત્યારે ઘાયલ બે લાઈન લખી હતી કે હું હસી નથી શકતો આ ખુશી કેરા પ્રસંગોમાં, કે હું હવે હસી નથી શકતો આ ખુશી કેરા પ્રસંગોમાં, કે ઘા કાંઈક મને એવા મળ્યા છે ઓલા પ્રેમ કેરા સંબંધોમાં, કે ઓલા પ્રેમ કેરા સંબંધોમાં. અને કિશનભાઈ કોઈને નહીં, આ ઘાયલને ખાલી સમજાય છે કે અહીંયા બેઠા ને એમાંથી કોઈને નહીં, આ ઘાયલને ખાલી સમજાય છે. અને ગાંડી જ્યારે આવે ને તારી યાદ, પછી તો આખા અમદાવાદની મોસમ બદલાય છે, પછી તો અમદાવાદની મોસમ બદલાય.
ક્યાં બાત હે, આ ઘાયલે તો ઘાયલ કરી કાઢે આજે આપણને.
આ બધા સ્ટાર છે જો અમારા બધા. Welcome my blog, welcome welcome welcome. Hello, hi Ajay, hi. Oh my God, welcome my blog, welcome Priyanka, welcome Kishan. એક મિનિટ, સામ સામી એ એ આમ આ બાજુ કર દો કેમેરો. એ welcome welcome camera, યા કેમેરા ના કહેવાય. કુછ ભી કુછ ભી કુછ ભી. કેમ છો? બેસ્ટ કપલ, યે welcome મારા બ્લોગમાં બેટા. હા, પહેલા welcome મળે બેટા, રિયલી. હેલો, જય માતાજી મારા દીકરા, મેરે લાલ. Welcome my Pritesh. ના પ્રતીક. તમે મારું નામ બહુ ભૂલી જાઓ છો. હાલા ગજબ કામ કરશે આપણા. સારું છે ને બેટા? હા, અચ્છા, આ ટી શર્ટ મને બહુ ફિટ પડશે ના, ઢીલું પડશે બેટા.
હા, હવા ઉજાસ.
ઓકે, જી ટુ બી માં હું અત્યારે શોપિંગ કરવા આવી છું.
વેરી વેરી બડા.
યા યા, બડા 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 બતાવો બેટા.
What you want?
Yeah hello Kapil, મજામાં? કલ્પેશ મજામાં ને બેટા? હું ભૂત જેવી લાગુ ને?
को रात को छह बजे के बाद दिखता नहीं है, काला चश्मा पहन के आ गई अभी सात।
ના, મને તો ઠંડક લાગતા હે. આમ ચાલે બતા ને. Hello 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 hello, ये है हीरो, क्या बात है. ये हमारी आंचल है. हीरो का नाम मैं भूल गई. अविनाश, अविनाश अविनाश पंड्या. ओ નાइस. નો દેશી બોલી જાઉં હું એટલે બરોબર બાબા. યસ, I am fine એકદમ.
દાદી, આ મારો બ્લોગ ચાલુ છે.
ઓ સામ, અરે એક મિનિટ, આ છે કિશન નો બ્લોગ.
જમવાનું.
ના, સોરી સની સની નો બ્લોગ. સોરી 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 યાર, આ લોચા મારે.
મોજમાં પાર્ટી, મોજમાં.
ચાલુ કરો.
હેલો ગાઈસ, हम मर्सिडीज है ना गाड़ी, हाँ मर्सिडीज है ये हमारी ट्विंकल पटेल की मर्सिडीज लाल गाड़ी है और पीछे बैठी है ये आंचल, आंचल और प्रियंका, ये सब स्टार है और परी जैसी लगती है तीनों तीन, और बहुत अच्छा लगता है। ब्यूटीफुल ब्यूटीफुल लड़कियां है, मेरी बच्ची है,
ब्यूटीफुल ब्यूटीफुल लड़कियों के साथ मैं बैठी हूँ।
हाँ मैं बैठी हूँ और ये हमारी बच्ची गाड़ी चला रही है। वाह कितना अच्छा लग रहा है, बार बार બધા જોતા છે। વાહ મર્સિડીઝ, રેડ કલર की મર્સિડીઝ. બોલો મને તાર ગાડી આવે પછી ખબર પડી મર્સિડીઝ કેવી કહેવાય. મને મર્સિડીઝ નું મોડલ જ નથી ખબર, તારી જોયા પછી ખબર પડી મને, કારણ કે મને ગાડીમાં ઇન્ટરેસ્ટ નહીં એટલે મને ખબર ના પડે બકા. મારે તો શું હેલિકોપ્ટર લઈને જ આખા અમદાવાદમાં ફરું છું. હા યસ યસ, હું કોઈ દિવસ ઓટો કહેતી જ નથી, હું તો હેલિકોપ્ટર જ કહું છું. હું હેલિકોપ્ટર લઈને જ ફરું છું, બિલકુલ નહીં. એટલે એવું છે. અમે બસ શું બોલો, બંધ કરો બેન, બોલો આમ ફાફા પડે Jassidadi. હાલ બ્લોગ ચાલો.
અહીંયા સામ સામે બ્લોગ ચાલુ છે. દાદીમાં છે અમારી જુનાગઢની હાલી,
આજે અમારા ગુરુભાઈ, જય માતાજી બેટા.
અમારા આચલ મેમ હાય. અમારા સુરત ને મેલીન વહી ગઈ છે આ, કાંઈ વાંધો નહીં, તને હું હું સુરત પાછી લાવવાનો છું
એ લા
એમ ને. જો સાંભળી લીધું, સાંભળી લીધું. અમારા વિજુભાઈ, આ બધા બ્લેકે બ્લેક, અમારા જીગરભાઈ હાય. બધા ભાઈ મોજે મોજમાં છે હો ભાઈ. હવે આગળના ટેબલમાં હાલો બધાનું.
આપણે તો ખાઈ પીને બ્લોગ લેશું, પેલા પાપડ ખાઓ. હેલો ગાય, એ સબ એ તું તો ફેમસ જ છો બેટા. તમે બધા શું લાગે છે? તું ભૂત છું? ઓ જાનકી તાને કે છે? Thank you so much Janaki, આ તારા માટે બોલે છે. Thank you so much બેટા, thank you so much. આ બધા સિતારાઓએ જમી લીધું છે, આ બધા સ્ટાર છે, આ સ્ટાર બચ્ચા બધા જમી લીધું બેટા. બધાથી છેલ્લે મેં રોટલી લીધી, બધાથી પહેલા મેં પતાવી દીધું વગર દાંતે. સારું લાગ્યું? આ બધી બહુ ઘેરી ચર્ચા પર છે.
મીઠા. હેલો ગાઈસ, ये सब बच्चे हैं. હેલો, જય માતાજી બેટા. જમી લીધું શાંતિથી? મેં કીધું બધા છોકરાઓને જમાડીને પછી જમું, પહેલા જ ખાઈ લીધું. ના ના ના. જય માતાજી બધાને બેટા, કેમ છો? મજામાં ને? હેલો, કેમ છો બાબુ રાણી? મજામાં? હેલો, મજામાં બેટા? આ છે અમારા ગુરુ અને પારુ, સુપરસ્ટાર ઇન્ફ્લુએન્સમાં નંબર વન. હા, આજે કેમ છે બેટા? હું ખાલી ઉંમરમાં મોટી, ઇન્ફ્લુએન્સર ના. હે હા, એટલે જ કહું છું. બધાથી છેલ્લી મારી ચપટી ઓલી રોટલી આવી, બધાથી પહેલા મેં જમી લીધું વગર દાંતે, એટલે સ્પીડમાં પતાવી દીધું. ત્રણ રોટલી ગબા ગપ ખાઈ ગઈ. આ અમારા કિશનના ઇવેન્ટમાં આવે તો જમવાની બહુ મજા આવી બકા, રિયલી ખરેખર ઓસમ નહોતું જમવાનું બેટા. તને કેવું લાગ્યું સાની?
કેવું લાગ્યું જમવાનું?
હું તને એક વસ્તુ કહું, બધાથી છેલ્લી રોટલી મેં લીધી, બધાથી પહેલા મેં પતાવી દીધું જમવાનું વગર દાંતે, વગર દાંતે. એ બહુ મોટી વાત કહેવાય, દાંત વગર અને ફર્સ્ટ જમી લેવું બહુ સરસ.
કેવું લાગ્યું અમારી હોટલનું જમવાનું?
આ તારી હોટલ છે? ઓ my God,
ચાલો, એમાં બોલ દેવો.
વાહ ભાઈ વાહ સની.